નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ શેરબજારના ધબકારા સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેરબજારના ધબકારામાં આપણે ખાસ કરીને શેર માર્કેટની અલગ અલગ અપડેટ્સ ઉપર શેર માર્કેટને લઈને ચર્ચા કરીએ છીએ અને આ કાર્યક્રમમાં તમે પણ તમારા સવાલ પૂછી શકો છો, જેના માટે તમારે ટીવી સ્ક્રીન પર જે નંબર ફ્લેશ થઈ રહ્યા છે આ નંબર પર કોલ કરવાનો રહે છે. અને Share Market પર આપણે જે પણ ચર્ચા કરીએ છીએ, આ બધી ચર્ચા કરતા હોય છે આપણી સાથે જાણીતા એવા Share Market Expert હરેશભાઈ મોતિયાની, જેઓ હાલ આપણી સાથે ઉપસ્થિત છે. હરેશભાઈ, પહેલા તો Nirmana News પર આપનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ અને આજે આપની તબિયત કેવી છે?
Good morning. તબિયત નરમ ગરમ જ છે, ચાલ્યા કરે. શું કરીએ હવે, જે છે બજેટ આવી રહ્યું છે અને જે રીતના થઈ રહ્યું છે, તે વાયરલ થયું હતું, જોક અપાર્ટ. તબિયત બેટર છે પહેલા કરતા. આજે બોલી શકાય એટલી હિંમત છે મારી. ગઈકાલ સુધી તો મને
તબિયત કેવી છે?
માર્કેટની તબિયત મારા જે નરમ ગરમ જ છે. માર્કેટમાં બી એમ કહેવાય કે કોઈ પર્ટિક્યુલર ડાયરેક્શન આમ કેચ થતો નથી કે માર્કેટને નવો હાઈ કરવો છે કે it wants to go down. એક ક્લિયર સંકેત છે જ કે માર્કેટ એક વખત તો તૂટવું જોઈએ, રાઈટ? કેટલો તૂટવો જોઈએ? તો maximum nineteen percent from the high. Now what is the high? Twenty two thousand one twenty four. એમાં આપણે વીસ ટકા રફલી ગણીએ, એમાંથી પછી બસો ત્રણસો પોઈન્ટ આપણે માઇનસ કરી લઈશું, તો બાવીસ ચાર હજાર ચારસો માઇનસ કરો એટલે સોળ હજાર આઠસો કે પંદર હજાર આઠસો સમથિંગ આ આંકડો આવે છે. એટલે દિલ્હી બહુ દૂર છે, પણ માર્કેટ એક વખત તો એટલું તૂટવું જોઈએ. હવે જે પ્રમાણેની કેન્ડલ, જો કેન્ડલ સ્ટિક પ્રમાણે હું ચાર્ટ જોવા જાઉં તો ગયા બે દિવસ, જે બે દિવસ હું અહીંયા નથી રહ્યો, કેમ કે પચીસમી રાતથી જ મારી તબિયત બગડી ગઈ હતી અને એના પછી it was difficult for me even to see the screen.
જી
હું પથારીમાંથી બી ઊભો નતો થઈ શકતો, તબિયત એવી નરમ ગરમ થઈ ગઈ હતી. તો મારા પાસે ડેટા બહુ મેં જોયા નથી, સાંભળ્યા નથી. આ હિંમત કરીને ગઈકાલે આપણા પ્રોડ્યુસરે મને કીધું કે આવી રહ્યું છે, તો એક પ્રયાસ કરી રહ્યો છું. તો જેટલા ડેટા મેં જોયા છે એ ડેટા પ્રમાણે પહેલા કે ચાર્ટ ઉપર આવી જાઉં તો કેન્ડલ સ્ટિક પ્રમાણે ગઈકાલનો લો, પરમ દિવસનો લો એ અગત્યનો છે four two nine. Four two nine break થશે તો every possibility again to retest two thirty five. Two thirty five ની નીચે એકવીસ હજાર થી એકવીસ હજાર અઠ્ઠાણું આ લેવલ અગત્યનો છે.
On the resistance side, એકવીસ હજાર આઠસો ત્રણ આ ઇમ્પોર્ટન્ટ લેવલ છે. આના ઉપર ક્લોઝર મળે, આના ઉપર કમ્પ્લીટ કેન્ડલ મળે, એક સેટિસ્ફાઈ જોવા મળે મોટી વિથ વોલ્યુમ, તો આપણે અગેન ન્યૂ હાઈ તરફી જઈ શકીએ. આ અગત્યના લેવલ્સ ખાસ નોંધ કરવાના છે. હવે કાલે બજેટ છે, તો બજેટ છે એટલે આ બજેટ ના કહેવાય, it is an interim budget. આપણે સૌ જાણીએ છીએ કે ઇલેક્શન યર છે, તો જ્યારે જ્યારે ઇલેક્શન યર હોય છે ત્યારે બજેટ નથી હોતું, મીન્સ જો પહેલામાં. અને એનું કારણ એ જ છે કે દાખલા તરીકે અત્યારે બજેટ અનાઉન્સ કરે ને પછી જે સરકારે બજેટ અનાઉન્સ કર્યું છે ને એ સરકાર સરકાર જીતીને નથી આવતી, બીજી સરકાર આવે છે, તો it becomes difficult, કારણ કે બધાની પોલિસી, સાયકોલોજી અલગ હોય છે. તો એટલે આ એક નિયમ બનાવ્યો છે. તો it is not a budget, it is an interim on account expenditure and income છે. તો એ આ બે મહિના માટે રહેશે, એપ્રિલ મે, જ્યાં સુધી નવી સરકાર આવે ત્યાં સુધીનું રહેશે. નોર્મલી બજેટ પહેલા ઇકોનોમી સર્વે આવતું હોય છે, તો આ વખતે ઇકોનોમી સર્વે ના આવે કારણ કે ઇન્ટરિમ છે એટલે. બટ હા, એક ઇવેલ્યુએશન આવ્યું છે ઇકોનોમી સર્વેથી કે નાઇન્ટીન ફોર્ટી સેવન થી કે ખાસ કરીને છેલ્લા દસ વર્ષમાં ભારતે શું કર્યું છે, means on the economy front શું એનો પ્રોગ્રેસ છે કે શું ડિક્લાઇન છે. તો that gives an rough idea કે છેલ્લા દસ વર્ષમાં, નો ડાઉટ હવે કોઇન્સિડન્ટલી આ જ સરકાર છે, તો આ સરકારે શું કર્યું છે છેલ્લા દસ વર્ષમાં, તો quite possible it will follow on that line. તો જીડીપી ગ્રોથ સેવન પર્સન્ટ રહી છે, which is a positive sign. અને એક્સપેક્ટેશન પણ છે કે okay, next year, means twenty two twenty three twenty three twenty four અને હવે twenty four twenty five, the G D P growth will be seven percent plus, seven point two. So again, that is a positive sign. હવે આઠ ટકા સુધી G D P, no doubt it is the maximum among the lot. Among the lot એટલે વર્લ્ડમાં બધાની જીડીપી ચાર ટકાની અંદર છે કે આસપાસ છે, whereas Indiaની G D P is growing at seven percent and seven percent plus. A thumbs up to the Indian uh, economist and eco- uh, government કે ભાઈ આપણે વધી રહ્યા છીએ અને આવતા વર્ષે બી આપણા પાસે એક એશ્યોરન્સ ટાઈપ છે કે ભાઈ હા, વધશે.
બીજી વાત કહી રહ્યો હતો કે હા, આપણા પાસે ફોરેન એક્સચેન્જ રિઝર્વ બી સારું છે. That again is a positive sign. આઠ ટકા જીડીપી લાવવા માટે, which is a very good figure, આઠ ટકા જીડીપી લાવવા માટે આઈએમએફ નું એમ માનવું છે કે the more of women employment empowerment should be involved. એટલે આપ જુઓ તો મોદીજીના સ્ટેટમેન્ટમાં જે ત્રણ ચાર કે છે કે ગરીબ, વુમન, તેમાં વુમન આવે છે, તો વુમન આવે છે અને આઈએમએફ ની બી આ એક ડિમાન્ડ છે કે ભાઈ મોર કે તમારે આઠ ટકા જો જીડીપી અચીવ કરવી હોય તો woman involvement in the employment should be there and it should be consistent. તો હવે એના ઉપર હું થોડીક નજર નાખવા જાઉં તો વુમનનું જે એડ્યુકેશન, હવે એ એમ્પ્લોયમેન્ટ કઈ રીતના આવે, એટલે વર્કર ક્લાસમાં આપણે નથી ગણતા, આપણે થોડું હાયર ક્લાસમાં ગણીએ છીએ. તો વુમનનું એડ્યુકેશન પહેલા it was five point six percent, it was it has now increased to around twenty-seven twenty-eight percent. સત્યાવીસ ટકા ઉપર આવી ગયું છે, ક્યાં પાંચ છ ટકા ને ક્યાં સત્યાવીસ ટકા. તો જેમ આ વુમન એડ્યુકેશન વધે છે, રાઈટ, લિટરસી વુમનમાં વધે છે, તો એ રીતના જ મોર પોસિબિલિટી છે કે વુમન આવશે એટલે we are heading towards eight percent, right? તો આ એક પોઝિટિવ સાઇન છે. એટલે હું પહેલા પોઝિટિવ વાત કરું છું. મેં આપણે રિઝર્વ્સની વાત કરી કે ભાઈ ફોરેન એક્સચેન્જ રિઝર્વ્સ બી આપણા પાસે છે, ડેટ આપણા પાસે બહુ નથી, it can be toll છે, ડેટ પણ છે, પણ it can be tolerated, nothing to worry. Crude હાલના તબક્કે ઓકે સ્ટેબલ છે, બટ ઇન કેસ ક્રૂડમાં બી તમને એક વોલેટિલિટી જોવા મળે, એક એબ્સર્ડ રાઇઝ જોવા મળે due to this geopolitical tension, તો India હેઝ that capability કે એને સહન કરી શકે. તો that is a good good sign. આપ જો હમણાં બી જે જીઓ થયું તો India એમની આવડતથી ક્રૂડ જે છે એ ડિસ્કાઉન્ટમાં એમને ખરીદી કરી છે. વર્લ્ડમાં ક્રૂડનો રેટ ગમે તે હોય, but India purchase it at a discounted rate અને છેલ્લા કેટલાક સમયથી યુરોપને સપ્લાય કરતી હતી અને હમણાં થોડાક સમયથી નથી કરતા. Reliance was main party to it. તો overall, in general, everything is good. ખાલી હિન્ડ્રન્સ એ જ છે કે જીઓપોલિટિકલ ટેન્શન જો થોડુંક લાંબુ ચાલશે તો that can or may create a problem in future. Otherwise ઇન્ડિયાને કોઈ પ્રોબ્લેમ લાગતું નથી. એઆઈ નો ડાઉટ ઇન્ડિયાની જ કંપનીઓ છે આગળ બધી, but still if A I comes into effect and everywhere જો એઆઈ આવી જાય તો ક્યાંક ઇન્ડિયાને મેન પાવરમાં, સર્વિસીસમાં ક્યાંક તકલીફ થઈ શકે છે. So that can be one. It is a positive, but it can become a negative also, right? તો આ બધી વસ્તુ ખાસ જોવાની છે. બટ ઓવરઓલ ઇકોનોમી સર્વેનું જે મેં થોડું ઘણું વાંચ્યું છે મારી તબિયતના કારણે, તેમાં I don't think so any harm into it. સવાલ એ છે કે the next government which comes, જે બી ગવર્મેન્ટ આવે, whoever becomes the prime minister, uh, if he follows, he or she follows the same logic and same pattern, then India is moving on the higher side. But in case કંઈક એબ્સર્ડ કંઈક થઈ જાય તો ઇન્વેસ્ટર વર્ગ માટે ખરાબ છે. લેવલ્સ મેં આપને આપી દીધા છે. મેં ઇકોનોમી સર્વે સર્વે વિશે આપને વાત કરી દીધી છે. બજેટ આવતીકાલે કેવું રહેશે એ જો હું તમને કહેવા જાઉં તો સી, નથિંગ that કે તમારું ધ્યાન ખેંચી શકે કે એના વિશે આપણે કંઈક વધારે બોલીએ. I think so it can be it can be bit friendly budget, public friendly budget, common પીપલને કંઈક અટ્રેક્ટ કરે એવો કંઈક બજેટ, કારણ કે ગરીબોને કર્યું છે, રિચને ઓલરેડી કરી દીધું છે. રિચ તો ઓલરેડી અટ્રેક્ટેડ છે, જેમાં કોઈ ના નથી. ગરીબો માટે બી કર્યું છે, નથિંગ. મિડલ ક્લાસ માટે કંઈક કરે અને સિનિયર સિટીઝન્સ માટે હું હજી બી કહું તો સિનિયર સિટીઝન્સ માટે હજી ઘણું બધું કરવાનું બાકી છે. તો સરકાર ક્યાં કંઈક સિનિયર સિટીઝન્સ માટે કંઈક on the medical front at least, if not on the other side, medical અને ટુરિઝમ. ટુરિઝમમાં બી કર્યું છે, I think so. એમને અમુક પિલગ્રિમેજની ટિકિટો અને ફેરો એમાં બધામાં ડિસ્કાઉન્ટ કે ફ્રી છે. બટ રાધર દેન ટુરિઝમ, હું મેડિકલ કહું કે મેડિકલ હજી થોડુંક આપે અને જે ઇન્કન્વીનિયન્સીસ જે આવી રહ્યા છે, ફોર એક્ઝામ્પલ કોઈ બી એક સિનિયર, કોઈ બી વ્યક્તિ જ્યારે હોસ્પિટલમાં જતા હોય છે તો ઘણા ઇન્કન્વીનિયન્સીસ ઘણા આવતા હોય છે, ડિસ્ટર્બન્સીસ બહુ આવે છે. તો it should be more smoothened up કે બી આવ્યા છે, તકલીફ છે તો અમને ક્લિયર કરો, અમને ઠીક કરીને જ તમે બહાર મોકલો. એટલે એ રીતનું એક હોવું જોઈએ કે પછી એડમિનિસ્ટ્રેટિવ વર્ક પછી દેખા જાયગા. એટલે એ રીતની સિસ્ટમ થવી જોઈએ, ગ્રેજ્યુઅલી થશે. But yes, this is what I expect. But otherwise તો દેશની પ્રગતિ માટે દેશની પોલિસીઝ અને સબસિડીઝ, યસ, સબસિડીઝ બને. જે પહેલા આપણે સબસિડીઝ બહુ હતી તો government expenditure was basically on the subsidies અને એ સબસિડીઝ એવી હતી કે જે છેક સુધી નહોતી પહોંચતી, તો it was getting all washed up, પથ્થર ઉપર પાણી. હવે એ સબસિડીઝ બંધ થઈ ગઈ છે અને જે થોડી ઘણી સબસિડીઝ છે હજી બી ક્યાંક અને જે ગવર્મેન્ટની જે મદદ જઈ રહી છે, at least yes, it seems like seems like I'm not hundred percent sure, it seems like કે એન્ડ યુઝર સુધી જઈ રહી છે. તો government expenditure has to increase, which has increased. Corona પછી આપણો ગ્રાફ લેન્ડિંગ્સના એ એક થોડાક પોઝિટિવ થયા છે. જે પહેલા બે હજાર પાંચ, છ, સાત, આઠ ની વાત કરું તો એ વખતે the graph was good, કે ભાઈ બેંકના lending graph was very good, but કારણ કે maybe for whatever reasons the lending was not into the proper hand અને ત્યાંથી એનપીએ બહુ જોવા મળે અને એ બધું ક્લીન કરતા કરતા it came down to two thousand eighteen to twenty one, ત્યાં બધું ક્લીન અપ થયું અને કોરોના પછી જે લેન્ડિંગ આપ્યું છે ત્યારથી રિકવરી પણ છે, બધું બધું વગેરે, everything has got stabilized, look stabilized and it is moving up. અને જો એ રીતના મૂવ થતું હશે તો માર્કેટમાં પછી તો તેજી જ છે, પછી કોઈ મંદી ના આવે. So every decline till twenty percent from the high, nineteen percent from the high is a buy for the investor people.
Hareshbhai, આપણી સાથે એક કોલર મિત્ર પણ જોડાઈ ગયા છે, પહેલા તેમની સાથે પણ વાત કરી લઈએ. હેલો,
હા, મારે હરીશભાઈ પાસે પ્રશ્ન પૂછવો હતો એક શેરનો.
અને સવાલ જણાવશો?
હા, હલો.
જી, આપનું નામ જણાવશો અને સવાલ જણાવશો?
એ જી એ I L ગેલ આજના ભાવે બે વર્ષ માટે ખરીદાય? જી એ I L ગેલ બે વર્ષ માટે આજના ભાવે ખરીદાય?
બે વર્ષ માટે એમને ખરીદવા છે, શું કરવું જોઈએ?
નામ શું છે?
એ I L GAIL GAIL.
નું નામ પૂછતો હતો. ઓકે, જરા થોડુંક હું મારે થોડાક લાઇન્સ ચેન્જ કરવા પડશે આના અંદર, કારણ કે કયા લેવલે લેવાય સમજી ગયો પ્રશ્ન, પણ એમના માટે મારે અહીંયા અમુક લેવલ્સ મારે કાઢવા પડતા હોય છે. It is not that easy કે ભાઈ એમને વાત કરી અને લેવલ્સ અહીંયા ક્લિક થઈ જાય, કારણ કે આ ઇન્સ્ટ્રુમેન્ટ ઓલરેડી આપણે પોઝિટિવ કહીને બેઠા છીએ અને આ ઇન્સ્ટ્રુમેન્ટે આપણને એક પોઝિટિવ મૂવ આપીને બી દીધું છે. હું બધી ચર્ચા કરું છું. Yes, okay, I am getting it. જો આ ગેલ આપણને એક support, that was fifty three fifty four rupees, ચોપન રૂપિયાનો એક સ્ટ્રોંગ સપોર્ટ લઈને ગેલ એક અપમૂવ આપણને દેખાડ્યું છે અને એનો બ્રેકઆઉટ હતો એકસો પાંચ રૂપિયા ને નેવું પૈસા. એકસો પાંચ રૂપિયા ને નેવું પૈસાથી જ્યારે બી એને એકસો પાંચ રૂપિયા ને નેવું પૈસા ઉપર એને બંધ આપ્યું છે quarterly close, and that is say September.
Twenty three, ત્યારે આપણને બ્રેકઆઉટ મળ્યું હતું ને એની ચર્ચા હું ઓલરેડી એ વખતે, મીન્સ ઓક્ટોબર મહિનામાં હું કરીને બેઠો છું. હવે એકસો નવ રૂપિયા ને તેત્રીસ પૈસા, એકસો પાંચ રૂપિયા ને નેવું પૈસા ઉપર એને ક્લોઝ આપ્યું છે. It has started moving up અને એ પછી એને એક બી ક્વાર્ટરમાં, રાઈટ, એટલે અરાઉન્ડ સાત મહિના થઈ ગયા, એ સાત મહિનામાં બેક નથી આવ્યો. It has gone up, up, up. એકસો પાંચ રૂપિયા ને નેવું પૈસાથી વધીને આ ઇન્સ્ટ્રુમેન્ટ એકસો સિત્યોતેર રૂપિયા. સીધી વસ્તુ છે, મારા બ્રેકઆઉટમાં normally what I see is three to four times, three to four times multiplication. જો હવે ત્રણ થી ચાર ટાઈમનું મલ્ટિપ્લિકેશન હું ગણું તો એકસો છ રૂપિયાના હું થ્રી ટાઈમ બી ગણું તો ત્રણસો પંદર થાય છે કે ત્રણસો વીસ થાય છે, રાઈટ? ત્રણસો વીસ રૂપિયાનો ફિગર આવે છે. હવે આપ રિસ્ક રિવોર્ડ રેશિયો જોઈ લો. થ્રી ટાઈમ્સ જો આવવાનું હોય તો થ્રી સેવન્ટી સેવન અને હાઈ બનાવ્યો છે એકસો સિત્યોતેર રૂપિયાનો, એટલે ત્રણસો વીસ એકસો સિત્યોતેર બાદ કરો તો એકસો ચાલીસ રૂપિયા જ કંઈક રહે છે. આપનો સ્ટોપ લોસ રહેશે એકસો ત્રીસ રૂપિયાનો, રાઈટ? તો અંદાજન એકસો બોતેર નું બંધ છે તો એકસો ત્રીસ એટલે બેતાલીસ રૂપિયાનો સ્ટોપ લોસ છે અને એકસો પચાસ રૂપિયા તમને મળે છે. One is two four no ratio છે આપના પાસે રફલી, તો not a bad not a bad deal. But કારણ કે આ મુવમેન્ટ છે, બધું છે, તો જો the best price for whatever reason, જો જ્યારે માર્કેટમાં એક કરેક્શન આવશે, હું એમ તો કહેતો જ નથી કે કરેક્શન નહીં આવે, કરેક્શન આવશે. કેટલું કરેક્શન આવશે આપણને ખબર. એક બહુ સારા દાખલાના રૂપમાં હું વાત કરું તો મેં L and T finance and holding આની ચર્ચા મેં કરી હતી એકસો બે રૂપિયાના બ્રેકઆઉટથી. આજે એકસો સિત્તેર ની આસપાસ આવી ગયો છે અને કરેક્શન સાથે બી મેં રવાયા હતા બધાને કે ભાઈ, કઈ રીતના આમાં કામ થાય, કે આ લેવલ આવી ગયો, છોડો, ઓન the lower level અહીંયા કેચ કરો. એ રીતના ગેલમાં હવે જે સપોર્ટ રેન્જ દેખાય છે એકસો ત્રીસ રૂપિયાથી એકસો પચાસ રૂપિયાની વચ્ચે દેખાય છે. તો the best price to buy G A I L GAIL is as on date, અત્યારે જે હાઈ બન્યો છે એકસો સિત્યોતેર રૂપિયાનો, that is one thirty to one forty nine, one fifty તમે લઈ લો. તો એકસો ત્રીસ થી એકસો પચાસ ની વચ્ચે આવે ત્યારે you should technically, strategically તમે ખરીદી કરી શકો છો. તમને આજે ઈચ્છા થતી હોય ખરીદવાની, તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને કરી શકો છો. આ ઇન્સ્ટ્રુમેન્ટમાં દમ છે કે આગામી, મીન્સ એક વર્ષ રફલી જવા આવ્યો છે, તો આગામી હું એમ કહું કે બે થી ચાર વર્ષ, આગામી બે થી ચાર વર્ષમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ ત્રણસો વીસ રૂપિયાથી મે બી કદાચ ચારસો વીસ કે ચારસો પચાસ સુધી આવી શકે છે. It can go till four hundred plus also, હું ના નથી કહેતો, બટ ટેકનિકલી તમે ખરીદી કરો, બધું સમજીને, જોઈને, સ્ટડી કરીને કે કઈ રીતના આમાં થાય છે, that would be more beneficial for the viewer.
લેવા કરતા થોડી રાહ જોઈને કરેક્શન આવે તે સમયે લેવો જોઈએ. વધુ એક કોલર મિત્ર પણ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. હેલો,
હા,
સવાલ જણાવશો?
પ્રકાશભાઈ બોલું વસોથી.
જી પ્રકાશભાઈ, આપનો સવાલ.
આપણે બેંક ઓફ India ની અંદર આ ભાવે રોકાણ કરાય?
India ની રોકાણ India માં રોકાણ કરવું છે અત્યારના ભાવે?
બેંક ઓફ India માં બી સેમ સ્ટોરી છે, બ્રેકઆઉટ મળી ચુક્યો છે. હાલના તબક્કે બાય કરવું ઇઝ, તમારો રિસ્ક રિવોર્ડ રેશિયો થોડો અલગ થઈ જાય છે. નાઇન્ટી સેવન રૂપીસનો બ્રેકઆઉટ છે, expected target is around three hundred. એકસો ચાલીસ આવી ગયો છે, તો વન ફિફ્ટી સપોર્ટ માટે હું કહું તો support is રફલી around seventy four. Risk બાકી તમે ત્રણ પાંચ વર્ષનું તમારે જો પરવ્યુ હોય તો કોઈ ના નથી, તમે બાય કરી શકો છો ત્રણ પાંચ વર્ષમાં વિધાઉટ કીપિંગ જે રીતનું દેખાઈ રહ્યું છે. If you don't worry about the stop loss, તમારે પૈસા આમાં ઇન્વેસ્ટ કરી જ દેવા છે હાલના તબક્કે, દેન તમે કરી શકો છો. આનું ટાર્ગેટ મેં આપણે જેમ વાત કરી અરાઉન્ડ થ્રી હંડ્રેડ.
આપણે લોંગ ટર્મ માટે તમે આ ઇન્વેસ્ટ કરી શકો છો આ સ્ટોકમાં. હાલ હરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આજે આપણે જે પણ સ્ટોક પર, ઇન્સ્ટ્રુમેન્ટ્સ પર ચર્ચા કરીએ એમાં આપનો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ કે હોલ્ડિંગ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર, સગા સંબંધી, રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારા ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટને જોઈ શકો છો.
જી હરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, હાલ શેરબજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.